ગુજરાતમાં દારૂબંધી કે દારૂબંધીમાં ગુજરાત, આ સવાલ થવા લાગ્યો છે, કારણ કે અમદાવાદના સાણંદમાં ગઈકાલે ઓગણચાલીસ આરોપી પકડાયા કહેવાતી હાઈ પ્રોફાઇલ પાર્ટીમાં, જેમાં યુવતી અને યુવક બંને આરોપી છે. તો બીજા એક દરોડામાં પણ બાર લોકો ઝડપાયા, જે પણ હાઈ પ્રોફાઇલ કહેવાતી પાર્ટી કરી રહ્યા હતા. આમ તો દારૂની પાર્ટીમાં હાઈ પ્રોફાઇલ જેવું કંઈ હોતું નથી, બસ ફરક માલનો હોય છે કે માલ થોડો ઊંચો હોય છે એટલે કે મોંઘો હોય છે, બાઇટિંગ થોડું સારું હોય છે એટલે કે કિંમતી હોય છે. આ બધું હું કહું છું ત્યારે તમને લાગશે કે આવું બોલવામાં મને કેમ જરાય સંકોચ નથી થતો. સંકોચ એટલા માટે નથી થતો કારણ કે આ વાસ્તવિકતા છે અને વાસ્તવિકતા બોલવામાં છે કે શરમ છે નહીં. આપણે વાત કરીએ કે આ હાઈ પ્રોફાઇલ દારૂ પાર્ટી શું છે, શા માટે આ બધું થાય છે. ગુજરાતમાં આ દારૂને લઈને જે સવાલો થઈ રહ્યા છે, તો એક તરફ દારૂબંધીથી ગુજરાતને મુક્તિ મેળવવી છે તેવા પણ સવાલો માટે એક આખી ચળવળ ચાલે છે. વિગતે વાત કરીએ ગુજરાત દારૂ, દારૂબંધી અને દારૂ મુક્તિની ચળવળ વિશે, સાથે જ હાઈ પ્રોફાઇલ દારૂની પાર્ટીને પણ સમજીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં દારૂબંધીના ધજાગરા થયા. ગુજરાતમાં દારૂના કારણે દારૂબંધીના કાયદાના લીરે લીરા ઉડ્યા કે ગાંધીના ગુજરાતમાં દારૂ ક્યાંથી ઘૂસે છે, આવા અનેક સવાલો સાથે તમે માધ્યમો અને અખબારોમાં સમાચાર જોયા હશે. હવે વાત કરીએ હાઈ પ્રોફાઇલ દારૂ પાર્ટીની અને બાદમાં વાત કરીશું હાઈ પ્રોફાઇલ કે સાદી દારૂની પાર્ટીઓ શા માટે થતી હોય છે અને એના કરતાં પણ આગળ કે આ દારૂ ક્યાંથી ઘૂસે છે એવો સવાલ શા માટે નાગરિકો કરવા લાગ્યા છે. તો પહેલાં કંઈક એવું હતું કે ગુજરાતમાં કોઈ દારૂ પીધેલી હાલતમાં મળે તો એ શરમની બાબત હતી. ગુજરાતમાં કોઈ દારૂ પીધેલો મળી આવે તો ખૂબ મોટી બાબત હતી. દારૂ કોઈ પીવે છે એ સમાજમાં કોઈને ખબર પડે તો દારૂ પીનારાને પણ શરમ આવતી હતી. પરંતુ હવે આ પ્રમાણ ઘટતું જાય છે, એટલે કે શરમનું પ્રમાણ ઘટતું જાય છે. એ બધી વાતો કરતાં પહેલાં સાણંદની વાત કરી લઈએ તો સાણંદમાં ગ્લેડ વન રિસોર્ટ, જેમાં ઓગણચાલીસ લોકો દારૂ પીતા ઝડપાયા, પાર્ટી હતી અને તેર પુરુષ છવ્વીસ મહિલા હતા. એટલે કે પુરુષો કરતાં મહિલા આરોપીની સંખ્યા વધારે હતી. ઓગણચાલીસમાંથી તેર જ પુરુષો હતા, તેર કરતાં ડબલ એટલે કે છવ્વીસ મહિલા આરોપી છે, યુવતીઓ છે કે જેઓ દારૂ પાર્ટીમાં સામેલ હતા. અને પાંચ બોટલ ભરેલી મળી આવું પોલીસનું કહેવું છે. વીસ જેટલી ખાલી બોટલ મળી અને હજુ પણ મળે તો એના માટે પોલીસ તપાસ કરે છે એવું પણ અમદાવાદના એસપીનું કહેવું છે. હુક્કા પણ મળી આવ્યા, હુક્કાનું પણ પરીક્ષણ થાય છે કે તેમાં એનડીપીએસ લગાવવો કે પછી તમાકુની વાત છે તો તમાકુ પૂરતો હુક્કાને સીમિત રાખો. અને દારૂના સપ્લાયર મિત નામના કોઈ શખ્સની શોધખોળ પોલીસ કરે છે તેવું અમદાવાદના જિલ્લા પોલીસ વડાનું કહેવું છે. તો એ જ રાતે બાર આરોપીની પણ કલા બ્લુ એન્ડ ગ્રીનમાંથી ધરપકડ કરવામાં આવી. આ પણ એક વીકેન્ડ વિલા જેવું છે જે કલા બ્લુ એન્ડ ગ્રીનના નામથી સાણંદમાં ઓળખાય છે અને ત્યાંથી બાર આરોપી દારૂ પીધેલા પકડાયા, તે પણ પાર્ટી કરી રહ્યા હતા. તો હવે વિગતે વાત કરીએ કે એક તો પહેલાં તો આ બંધ બેન્ક્વેટ હોલમાં પાર્ટી ચાલતી હતી તેવું પોલીસનું કહેવું છે અને અમદાવાદ પોલીસના વડા ખુદ સ્વીકારે છે કે એક વર્ષમાં પાંચ હજાર કરતાં વધારે દારૂના કેસ કર્યા છે.
તો તમે વિચારો સરેરાશ કેટલો નીકળે. તો સવાલ એ થાય છે કે આ બધા જ સમાચારોની વચ્ચે નાગરિકો સવાલ એવો પૂછે છે કે ગુજરાતમાં પાર્ટી કરવા માટે દારૂ ઘૂસ્યો ક્યાંથી? દારૂ ઘૂસ્યો ક્યાંથી? દારૂ પીનારાઓ કરતાં વધારે સવાલ દારૂ ઘુસાડનારાઓ પર થાય છે. તો આ શા માટે થતા હશે? શું ગુજરાત પોલીસ પર લોકો આંગળી ચીંધી રહ્યા છે? શું ગુજરાતમાં દારૂ ઘૂસવા પાછળ શું માત્ર પોલીસ જવાબદાર હશે, રાજનેતાઓ જવાબદાર હશે? તો આ બધી બાબતો માટે થોડું ભૂતકાળમાં જવું પડે. ગુજરાતના જ અમદાવાદમાં જ લતીફ નામનો એક ડોન હતો અને તે દારૂ ઘુસાડતો હતો. દારૂના વ્યવસાયથી તેમને ખૂબ પૈસા કમાણા, એટલા પૈસા કમાણા કે તે સરકાર સુધી પહોંચી ગયો હતો. એટલે કે સરકારમાં રાજનેતાઓ તેમના ગજવામાં હોય એ પ્રકારે તે તેમના ઈશારે નાચાવતો હતો. તો આ લતીફ ગયા પછી ધંધો બંધ ના થયો, ધંધો યથાવત રહ્યો, બસ ડિસેન્ટ્રલાઇઝ થયો. એટલે કે ગુજરાતમાં ચારે તરફ દારૂ વેચનારા વધી ગયા. પહેલાં એક જગ્યાએથી લઈ અને વેચતા હતા, હવે બધા પોતપોતાની રીતે વેચે છે. પણ આ બધા સવાલોની વચ્ચે સમાજ માનસનું શું? તો સમાજમાં પહેલાં શરમ આવતી હતી, હવે જતી રહી છે. કેમ? તો એ એટલા માટે કે આ એક આખી જનરેશન છે, જે જનરેશન અત્યારે યુવાન થઈ છે અને એ યુવાનોને બચતના નામે કંઈ કરવું કે બચત કરવી એ ઓછી ખબર પડે છે. તેઓ અત્યારે સોશિયલ મીડિયામાં, રીલ્સમાં, ઇન્સ્ટાગ્રામમાં વ્યસ્ત છે. અને આ બધું કરવા માટે જવાબદાર કોણ છે? તો આપણી સમાજ વ્યવસ્થા કરતાં પણ આપણી સરકારની વ્યવસ્થા એટલે કે તંત્ર પણ છે. કેવી રીતે? તો તંત્રએ પહેલાં તો આ બાળકોને શિક્ષિત કરી તેમને પાછા વાળવા માટે કંઈક પ્લાન કરવો પડે, પરંતુ એ પ્લાન ક્યાં છે? એ પ્લાન નથી. ગુજરાત રાજ્યમાં શિક્ષણની કઈ સ્થિતિ છે તમે જાણો છો. હજુ પણ કેવી સ્થિતિ થશે એ અત્યારની કન્ડિશનમાં નહીં ખબર પડે, કારણ કે જ્યારે બાળકો મોટા થશે ત્યારે તમને ખબર પડશે કે આપણા બાળકોના શિક્ષણના ઉતરેલા સ્તરના કારણે આપણા બાળકની સ્થિતિ કેવી થઈ છે. જે અત્યારે ફૂલ જેવું છે એ પછી આપણને થોર જેવું બાળક લાગશે, કારણ કે શિક્ષણમાં પાયાથી ભૂલ રહી ગઈ છે. અને વાત કરીએ દારૂના સમર્થનની, તો દારૂના સમર્થનમાં ગુજરાતની અંદર આખી ચળવળ ચાલે છે. એમનું કહેવું છે કે ગુજરાતીઓને સારો દારૂ પીવા દો, જેને પીવો છે પીશે, નથી પીવાનો નથી પીવાનો, પણ જેને પીવો છે એને તો કમસે કમ કાયદેસરનો દારૂ પીવા દો, જેથી તેમને શુદ્ધ માલ મળે. કારણ કે ડુપ્લિકેશનનું પ્રમાણ વધી રહ્યું છે. આજે પીનારો એવા સવાલ કરે છે કે આપણને મળેલો માલ જે બુટલેગરે સપ્લાય કર્યો છે એ ઓરિજિનલ છે કે કેમ, અને તેની પણ તે ચકાસણી કરવા માટે કેટલાક પ્રાથમિક પુરાવાઓ મેળવવા માટે પ્રયાસ કરતા હોય છે. તો હંમેશા સવાલ એ પણ થાય છે કે શા માટે ગુજરાતની અંદર આવી ચળવળ ચાલે છે અને શા માટે રાજ્યની સરકારને ગુજરાતમાં દારૂબંધી રાખવી છે? હું દારૂનો હિમાયતી પણ નથી, હું દારૂનો વિરોધી પણ નથી. દારૂ દારૂ છે, પીનારાઓને પીવો છે તો એ એનો પ્રશ્ન છે, એ ખાનગી અને અંગત બાબત છે. જેમ જેને જે ભોજન કરવાની છૂટ છે, જેને વેજ ખાવું છે વેજ ખાય છે, નોનવેજ ખાવું છે નોનવેજ ખાય છે. પણ ગુજરાત સરકાર શા માટે આ બાજુ દિશામાં પગલાં નથી ભરતી? ગિફ્ટ સિટીમાં તો આપણે દારૂની છૂટ આપી, બિલવાળો દારૂ પીવા મળે છે જીએસટીના સાથે, તો કેવી રીતે? તો ત્યાં આપણે કેટલાક નિયમો નક્કી કર્યા કે આ નિયમોમાં ફિટ બેસો છો તો તમે જીએસટી સાથેનું બિલ મેળવી અને ગિફ્ટ સિટીમાં દારૂ પીવો. તો આખા ગુજરાતમાં શું છે પ્લાન? તો એવું પણ કહેવાય છે કે માંડવી, શિવરાજપુર, કેવડિયા આ બધા વિસ્તારોમાં પણ સરકાર વિચારણા કરે છે કે દારૂની છૂટ આપીએ, જેથી નાના નાના પોકેટ બની જાય અને ત્યાં ટુરિઝમ વિકસે. મતલબ કે સરકારને પણ ખબર છે કે ટુરિઝમ માટે દારૂ જોઈએ અને સાથે જ વ્યવસાય કરવા માટે પણ દારૂ જોઈએ. પણ આ ગુજરાત રાજ્યની સરકાર જાણે છે, તેનો પુરાવો ગિફ્ટ સિટી છે, કારણ કે તેમનું કહેવું છે કે અહીંયા ઉદ્યોગપતિઓ આવે, વ્યવસાયવાળા આવે, આઈટીવાળા આવે અને વિદેશીઓ આવે, બીજા રાજ્યથી આવે, એ બધા લોકો આના કારણે આકર્ષાય અને અહીંયા વેપાર કરવા આવે. તો સરકાર પણ શું જાણે છે કે દારૂના કારણે ધંધો થતો હશે? પણ આ બધું જાણવા છતાં ગુજરાતમાં દારૂ મુક્તિ કેમ નથી થતી? તો ગાંધીના નામે એક બહાનું આગળ ધરવામાં આવે છે, પણ કયા ગાંધીનું એ સવાલ થાય છે, કારણ કે અત્યારે ગાંધીની પરિભાષા બદલાતી જાય છે. એક ગાંધી હતા જેઓ સત્ય અને હિંસા માટે લડ્યા, અને અત્યારે એક ગાંધી છે જે ચલણી નોટ પર છપાઈ ગયા છે અને એ ગાંધીના નામે વ્યવહાર થાય છે, જેને આપણે ભ્રષ્ટાચાર કહીએ છીએ. ત્યારે કદાચ ગાંધીને પણ શરમ આવતી હશે કે આ નોટ પર મારો ફોટો કમસે કમ ન લગાવ્યો હોત તો આ ભ્રષ્ટાચારની લેતી દેતીમાં મારી સપ્લાય તો ન થતી હોત. પણ આ ગુજરાતની વાસ્તવિકતા છે. હાઈ પ્રોફાઇલ દારૂની પાર્ટીઓ પકડાવી અને ગુજરાતની અંદર મસ્ત મોટો દારૂનો જથ્થો પકડાવો એ સૂચવે છે કે ગુજરાતની અંદર દારૂ પીવાય પણ છે, દારૂ વેચાય પણ છે અને રહેમો નજરથી આ ધંધો ચાલે છે. બસ દારૂબંધીના નામે દબાણ સર્જી અને એક ભ્રષ્ટાચાર આચરવા માટે પણ કદાચ આ દારૂની મુક્તિને લઈને સરકાર વિચારણા હેઠળ ના લાવતી હોય. આ બધી સંભાવનાઓ છે, ક્યાંય કન્ક્લુઝન નથી. અને સાથે એક બીજી સંભાવના એવી પણ છે કે સરકારમાંથી બોલે કોણ કે ગુજરાતને દારૂ મુક્તિ આપી દો, ડુપ્લિકેશનથી લોકો મરી જશે, એટલા તો અસલી દારૂ પી પીને પણ લોકો નહીં મરે. ડુપ્લિકેટ દારૂ મામલે અનેક વખત આપણે જોવા જઈએ તો ચૈતર વસાવા જેઓ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે તેઓ પણ બોલી ચૂક્યા છે. એવી જ રીતે કેટલાક છે નેતાઓ જેઓ પણ બોલ્યા છે અને પોલીસ ડુપ્લિકેટ દારૂના કારખાના પણ પકડી ચૂકી છે. તો પહેલાં ગુજરાતથી બહારથી દારૂ આવતો હતો, હવે ગુજરાતમાં ડુપ્લિકેટ બનવા લાગ્યો છે. આ ગંભીર ચિંતાનો વિષય છે. આ ચિંતાની સાથે સાથે તમારા યુવાધનને બરબાદ કરનારાઓની પણ ચિંતા કરજો અને સોશિયલ મીડિયાના રવાડે ચડાવતા કોઈ પણ તંત્રની, કોઈ પણ વ્યક્તિની પાછળ ન લાગી જશો, અન્યથા એવો પણ સોશિયલ મીડિયાના રવાડામાં રહેશે તો એમને દારૂના ફાયદા ગેરફાયદાઓ વિશે માહિતગાર કરશે કોણ? એમને સંસ્કાર કોણ આપશે? એમને શું કરવું શું ન કરવું એના માટે વિચાર ક્યારે આવશે? સમય જ નથી મળતો, કારણ કે એટલી રીલ્સ બનાવવાની અને જોવાની છે, કારણ કે કોમ્પિટિશન રીલ્સની છે. અને ત્યારે આપણા દેશના પ્રધાનમંત્રી પણ એકવાર કહેતા હતા કે સોશિયલ મીડિયામાં ડિજિટલ ક્રિએટર્સ છે, આ બધા ક્રિએટર્સ છે, તેઓ લિપસિંગ કરીને ગાયન ગાશે, શું તેનાથી ભારતના નામ રોશન થશે? આ બધું જ વિચારવાનું છે. આ બધા જ વિશ્લેષણ તમારે મનમાં પણ કરવાના છે. શક્ય એટલા વિશ્લેષણ કરીને મેં તમારી સામે મૂક્યા. હવે તમે વિચારો કે ગુજરાતની અંદર દારૂબંધીની સ્થિતિ શું છે, દારૂ કોણ ઘુસાડે છે તમે કમેન્ટમાં જણાવજો, કોની મહેરબાનીથી ઘૂસતો હશે, ક્યાં ક્યાં ભ્રષ્ટાચારના પૈસા પહોંચતા હશે, બધું જ મેં તમને સમજાવવાનો પ્રયાસ બિટવીન the line કર્યો છે. માટે તમે એ પણ કમેન્ટમાં જણાવજો અને સાથે એ જણાવજો કે આ યુવાધનને આ રવાડે ચડાવે કોણ છે, શા માટે ચડે છે. આ પ્રકારના અહેવાલ, વિગતવાર વિશ્લેષણ સાથેના સમાચાર તમારા સ્વમાનની વાત સ્વમાન કરતું રહેશે, માટે જોડાયેલા રહેજો સ્વમાન સાથે. નમસ્કાર.